વંદે માતરમ એકસો પચાસ ઉજવણી. વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે માણેકપોરમાં વંદે માતરમ રાષ્ટ્રગીતના એકસો પચાસમાં વર્ષની ગૌરવભેર ઉજવણી. રાષ્ટ્રગીત વંદે માતરમનું મૂળ સ્વરૂપમાં સમૂહગાન અને સ્વદેશીના શપથ ગ્રહણ કરાયા. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ સાત નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના માણેકપોર ખાતે વિવેકાનંદ હાઈસ્કૂલમાં અમદાવાદ નિકોલના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને જિલ્લા પ્રભારી મંત્રી અને આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ, નાણાં, શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી કનુભાઈ દેસાઈ અને રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની ઉપસ્થિતિમાં સવારે નવને ત્રીસ કલાકે જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી અમદાવાદ નિકોલના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્માએ વંદે માતરમ રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષની ઉજવણી માટે પ્રેરણા આપનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરી જણાવ્યું કે વંદે માતરમ બે શબ્દ કે સામાન્ય નારો નથી, પણ વંદે માતરમ એ ક્રાંતિનો નારો છે, જે બોલતાની સાથે જ દરેક ભારતીય પોતાના સ્થાન પર ઊભા થઈ સન્માન સાથે મા ભારતી, મા દેશની માટી અને માતૃભૂમિને વંદન કરે છે. વંદે માતરમ એ માત્ર ગીત નથી, પરંતુ ભારતની આત્માનો નાદ છે. વંદે માતરમની ધ્વનિ ભારતના આત્મામાં અનંત ઉર્જા અને એકતાનો સંકલ્પ જગાવે છે. અઢારસો સત્તાવનમાં રાષ્ટ્રગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે કરી હોવાનું જણાવી ધારાસભ્યશ્રીએ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે અઢારસો છન્નુંમાં રવિન્દ્રનાથ ટાગોરે કોલકાતામાં પ્રથમવાર પઠન કર્યું હતું અને ઓગણીસો પચાસમાં રાજેન્દ્ર પ્રસાદે રાષ્ટ્રગીતનો દરજ્જો આપ્યો હતો. આઝાદીના સંગ્રામમાં
આપણા આઝાદીના ઇતિહાસમાં અઢારસો સત્તાવનનો બળવો એક ઐતિહાસિક બળવો છે અને એ આઝાદીની ચળવળની સૌપ્રથમ જે શરૂઆત થઈ એને વધુ એક વેગ આપવા માટે બંગાળમાંથી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ વંદે માતરમ રચીને દરેકે દરેક ભારતીયના શરીરમાં જુસ્સો આવે, દરેક ભારતીય ભારત માતાની આઝાદી માટેના પ્રયત્ન કરે એ માટે આ ગીતની રચના કરવામાં આવી. અને એમણે રચેલું આ ગીત પર આપણા ભારતના અનેક સ્વાતંત્ર્યવીરોએ શહીદ વહોરી ત્યારે વંદે માતરમ કહીને જ ફાંસીના માંચડે ચડ્યા હતા. આ ગીતનું મહત્ત્વ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ આ વર્ષથી એકસો પચાસમી જયંતિ જ્યારે એની થઈ છે ત્યારે સમગ્ર દેશ આ ગીતને દોહરાવે અને સાથે સાથે એ ગીતનું મહત્ત્વ સમજીને આપણી આજની પેઢીને આપણે આઝાદી કેવી રીતે મળી અને એ આઝાદીના જતન માટે આપણે શું કરવું જોઈએ એ સંદેશો આપવા માટે આયોજન કર્યું છે.